શહેરના આંગણે અનેરા પ્રસંગનું આયોજન થવા જઈ રહ્યું છે. ડિંડોલીના ખરવાસા ખાતે આગામી 16 જાન્યુઆરીથી આંતરરાષ્ટ્રીય કથા વ્યાસ શ્રી પંડિત પ્રદીપ મિશ્રાજીના સાનિધ્યમાં શ્રી શિવ મહાપુરાણ કથાનું આયોજન થવા જઈ રહ્યું છે. આ માટેની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. પ્રતિદિન લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો કથા શ્રવણ માટે ઉમટી પડશે એને ધ્યાને રાખીને આયોજક સમ્રાટ પાટીલ અને સુનિલ પાટીલ દ્વારા આયોજન હાથ ધરાયું છે. ડિંડોલી પલસાણા રોડ ઉપર ખરવાસા ખાતે આવેલી વેદાંત સિટી ખાતે આ કથાનું આયોજન થવા જઈ રહ્યું છે. હર હર મહાદેવ. મહાદેવના નામથી જ ઘણા બધા પાપો દૂર થઈ જાય છે અને આપણને કષ્ટોમાંથી મુક્તિ મળે છે. કહેવાય છે કે ફક્ત એક લોટા પાણીથી ભોળા દેવને પ્રસન્ન કરી શકાય છે. બસ સુરતની આ ધરતી ઉપર શિવજીની કથા થઈ રહી છે. અમે અહીંયા ફરીથી સુધારીશું, કથા નહીં મહાકથાનું આયોજન થઈ રહ્યું છે. ખરવાસા ડિંડોલી રોડ ઉપર એક ભવ્ય કથાનું આયોજન થયું છે, જેના આયોજકો પણ આપણી સાથે છે. Channel Eye Witness ના માધ્યમથી હું દ્રષ્ટિ નાયક Channel Eye Witness ના દરેક દર્શકો સુધી આ માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ.
સુનિલ પાટીલ, શ્રી શિવાય નમસ્તુભ્યમ. સાઈ લીલા ગ્રુપ દ્વારા આયોજિત ભારતની મોટી, સૌથી મોટી શિવ મહાપુરાણ કથા થવા જઈ રહી છે. 16 જનવરીથી લઈને 22 જનવરીથી આ શિવ મહાપુરાણ કથા સ્ટાર્ટ થવાની છે. આનામાં જ્યારથી અમે ગ્રાઉન્ડ ઓપન કર્યું ત્યારથી જ શિવ ભક્તો મોટી સંખ્યામાં અહીંયા આવવા લાગ્યા છે. લાખો શિવ ભક્તો તો વિઝિટ કરી ગયા છે. હમણાં તમે જોઈ શકો છો, હમણાં ગ્રાઉન્ડ જે પંડાલ છે એનામાં બી તમને હજારોની સંખ્યામાં શિવ ભક્તો દેખાય છે અને એમની એટલી શ્રદ્ધા છે શિવ ભગવાન પ્રત્યે કે અલગ અલગ પૂજા અર્ચના ચાલી રહી છે આ ગ્રાઉન્ડ પર. અને આપના જે પંડિતજી પ્રદીપજી મિશ્રાજી છે એ આવવાના છે અને એમની કથા સાંભળવા લાખો શિવ ભક્તો અહીંયા 15થી 20 લાખ જેવા શિવ ભક્તો અહીંયા આ કથા સાંભળવા આવવાના છે. દેખો, પંડિતજી જે પ્રદીપજી મિશ્રાજી છે એ આપના શિવ ભગવાનના એટલે એમ કહેવાય ને કથા વાચક એટલે બહુ ફેમસ છે આખા ભારતમાં. એ જ્યાં બી કથા કરે પંડિતજી ત્યાં લાખોની સંખ્યામાં શિવભક્તો હોય છે. અને અહીંયા Surat મહાનગર એટલે Surat ગુજરાત, આ સુરતમાં આપણે 200 વીઘામાં આ આખું જે ગ્રાઉન્ડ આપણે સુવિધાથી આપણે સેટ કર્યું છે. 15થી 20 લાખ લોકો સમાવેશ થાય એવી અમે તૈયારી કરેલી છે મેડમ.
તો કથા સિવાયના અન્ય કોઈ પ્રોગ્રામ ખરા, અન્ય કોઈ કાર્યક્રમ ખરા જે આપણે સુરતવાસીઓને એમાં જોડાવા અપીલ કરી શકીએ?
કથા સિવાય મેડમ એવું હતું, ધાર્મિક અમે કામ કરી રહ્યા છીએ. શિવભક્તોની ઈચ્છા એ એવી હતી કે આ ઘણા દિવસોથી SURAT ગુજરાતની જે શિવભક્તો હતા, શિવાલયમાં જતા હતા, મંદિરમાં જતા હતા, એમની એવી ઈચ્છા હતી કે સુરતમાં બી પ્રદીપજી પંડિતજી મિશ્રા આવવા જોઈએ, શિવ મહાપુરાણ કથા થવી જોઈએ. એમના પ્રાર્થનાથી આ શિવ મહાપુરાણ કથા થવા જઈ રહી છે. અને અમે ભક્તિ સાથે માનવ સેવા, એટલે કે SURAT મહાનગરમાં બ્લડની બી અછત છે, તો અમે 29 ડિસેમ્બરથી બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે અને 15 જાન્યુઆરી સુધી બ્લડ રક્તદાન મહાદાન એ છે આપનું ચાલુ રહેવાનું છે. અને 24 કલાક અહીંયા ભંડારો ચાલશે, ભોજનની વ્યવસ્થા કરવા આવી છે, પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. અમારા લાખો સ્વયંસેવક આ શિવ મહાપુરાણ કથામાં જોડાઈ ગયા છે. જે સેવા એટલે જે બી સુવિધાઓ છે એનામાં એ સદ્ધર રહેશે.
એક લોટા જલ હર સમસ્યા કા હલ, આ જ રીતની સૂક્તિ અહીંયા સાંભળવા મળી રહી છે, આ પંક્તિ અહીંયા સાંભળવા મળી છે. આજે આપણે આવી પહોંચ્યા છે ડિંડોલી ખરવાસા રોડ ઉપર અને અહીંયા શિવ મહાપુરાણ કથાનું આયોજન થવા જઈ રહ્યું છે. ખૂબ વિખ્યાત એવા પ્રવક્તા આવી રહ્યા છે અને લોકોનો જે ઉત્સાહ છે, લોકોની જે ભક્તિ છે હાલ જોવા મળી રહી છે. ખૂબ મોટું આયોજન છે, ખૂબ મોટી વિશાળ જગ્યા છે અને અહીંયા લોકો અત્યારથી જ ઉપસ્થિત થઈ ગયા છે. આપણી સાથે ભક્તો ઘણા બધા છે, આપણે એમની સાથે વાત કરીશું.
મારું નામ છે પ્રશાંત શિવાજી પાટીલ અને અહીંયા ભોજન સમિતિની જવાબદારી મારી પાસે છે.
આજે કયા પ્રકારની તૈયારી કરવામાં આવી રહી છે સમિતિ દ્વારા અને કેવા પ્રકારનું આયોજન રહેશે આ ગાડીમાં?
આવનારા ટાઈમમાં જે તમે જોઈ શકો છો, આખા ભારતની અંદર જે પ્રમાણે પંડિત પ્રદીપ મિશ્રાજી એમના દ્વારા જે શિવકથા થઈ રહી છે એનામાં હજારોની લાખોની સંખ્યામાં શિવભક્તો આવે છે અને દરેક પ્રકારની સમિતિ અહીંયા આયોજન કરવામાં આવે છે. સુરક્ષા સમિતિ હોય, મંડપ સમિતિ હોય, દેખરેખ સમિતિ હોય અને દરેક પ્રકારની વ્યવસ્થા અહીંયા પૂરી પાડવામાં આવશે. 24 કલાક ભોજન મળશે, એ ભોજનની જવાબદારી અમારા તરફ છે.
લોકોનો ઉત્સાહ કેવી રીતે જોવા મળી રહ્યો છે?
લોકોનો ઉત્સાહ એકદમ તમારી સામે એક્ઝામ્પલ આપું. આ માતાજી છે, માતાજી આવ્યા છે વેડ રોડથી, કતાર વેડ રોડના વરાછાથી આવ્યા છે. માતાજીની ઉંમર 74 યર્સ છે. તમે વિચાર કરો ભક્તિમાં કેટલા એ છે કે તમે જોઈ શકો છો અત્યારે માતાઓ બહેનો ત્યાં પૂજા કરી રહી છે અને તમે ગયા રવિવારે કદાચ આવતે તો તમારે હજારો લાખોની ભીડ અહીંયા જોવા મળતે. કારણ કે વાલા મિત્રો, આ કંઈ આવનારા ટાઈમનું સિગ્નલ છે કે બહુ મોટી ધર્મની ક્રાંતિ થવા જઈ રહી છે અને
તમે બોલો ને.
તો એવામાં અમે પાછળ રહી જઈ નહીં ચાલશે. અને ખાસ કરીને આ ગુજરાત દાનવીરોની ધરતી છે અને અમારું SURAT દાનવીરોનું શહેર છે અને આ સેવાનો મોકો અમને મળ્યો છે. સાઈ લીલા પરિવાર અને સુનિલભાઈ પાટીલ અને સમ્રાટભાઈ પાટીલ જે અમારા મુખ્ય આયોજક છે, અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
શું લાગે છે કેટલા વ્યક્તિઓ આવશે અને તમે ભોજન સેવામાં જે જોડાયેલા છો, કઈ રીતનું લાગશે? કેટલા લોકોનું તમે ભોજન બનાવશો?
ભોજનનું તો સાહેબ તમારે એ દિવસે, જે દિવસે તમે ફર્સ્ટ દિવસે આવશો, સેકન્ડ દિવસે તમને ખબર પડશે કે અમારા ત્યાં કેટલા લોકો જમી ગયા. અત્યારે તો અમારો ટાર્ગેટ લાખોમાં છે, પણ એ દિવસની પરિસ્થિતિ શું હશે અમે કહી નથી શકતા. પણ ખડે પગે અમારી સમિતિ જે છે, જે સુનિલભાઈ અને સમ્રાટભાઈ પાટીલ દ્વારા જે અમારી ટીમ ઊભી કરવામાં આવી છે, એ 24 કલાક દરેક શિવભક્તોની સાથે 24 કલાક તૈયાર છે. જો રાતના 2 વાગે પણ કોઈ જમવા આવતું હોય તો મારું કમિટમેન્ટ છે તમને કે 2 વાગે એમને થાળી લઈને આપવાની જવાબદારી મારી છે. અમારી પાસે જો કોઈ બહેનો છે, એકદમ ફોર એક્ઝામ્પલ માતાજી છે, માતાજીને કંઈ દવા ચાલુ છે, તો પહેલાંથી જ માતાને કહેવાયું છે કે માતાજી તમારી જો દવા ચાલુ છે તો તમે નહીં આવતા. અને શિવભક્તિ છે સાહેબ, જો એમને આવવાનું હોય તો પણ અમારી ડૉક્ટરોની આખીને આખી ટીમ તૈયાર છે. 24 કલાક ગમે ત્યારે કોઈ પણ ભક્તને જો ગમે તે ટ્રીટમેન્ટની જરૂર પડે તો અમારી ટીમો, અને એવું નથી કે હું ભોજન વ્યવસ્થામાં છું અને માતાજીને કંઈ તકલીફ થાય છે તો હું નહીં જોઉં, એવું નહીં. બધો આપણો પરિવાર છે ને બધા કથાનું શ્રવણ કરવા આવવાના છે, તો બધા માટે ફેસિલિટી માટે અમે 24 કલાક ઊભા છે.